હે રાણા રમતું મેલ હવે કટક ચડ્યા કનારે.
બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ઐતિહાસિક રાણાજીનો ગઢ આવેલો છે, જે આત્મબલિદાનના ગૌરવ પ્રતિકરૂપ ગુજરાતમાં એકમાત્ર જલ જોહર સ્થાન એટલે રાણાજીનો ગઢ આવેલો છે. પરંતુ આપણો ઐતિહાસિક વારસો કંઈક વિસરા વિસરાતો જતો હોય તેવું લાગી રહ્યું છે. જો સરકાર દ્વારા આપણા ઐતિહાસિક વારસાની જાળવણી કરવામાં આવે તો યુવા પેઢી ઇતિહાસથી માહિતગાર બની બની રહેશે. રાણપુરમાં આવેલા રાણાજીનો ગઢ શું છે, તેનો ઇતિહાસ, રાણીઓએ શું કામ પોતાનું બલિદાન આપ્યું હતું, હાલ આ ગઢની શું સ્થિતિ છે, ઐતિહાસિક ધરોહર સમાન રાણાજીના ગઢ વિશે રાણપુરના શહેરીજનો શું કહી રહ્યા છે, જોઈએ અમારો આ વિશેષ રિપોર્ટ.
મારું નામ ગંગાબેન મકવાણા. અહીંયા રાણપુરમાં રાણાજીનો જે ગઢ આવેલો છે એ પુરાતન સંસ્કૃતિનું ખૂબ એક લોકપ્રિય સ્થળ છે, પણ અહીંયા જોવા જઈએ તો સરકાર દ્વારા અહીંયા કોઈ એવી ફેસિલિટી નથી કે જેથી કરીને લોકો સુધી વાત પહોંચી શકે. આની ઐતિહાસિક એવી વાત છે કે અહીંના જે રાણાજી હતા એ પોતાના યુદ્ધ દરમિયાન એમનું મૃત્યુ થયું નહોતું, પણ અહીંની જે રાણીઓ છે એમને એવો ખ્યાલ આવ્યો કે અમારા રાણાજીનું મૃત્યુ થયું છે, તોથી એક સારામાં સારું કહેવાય કે આ જોહર આપણે કહીએ છીએ કે જે એમના પતિ પાછળ જે બલિદાન આપે છે સ્ત્રીઓ, એવું અહીંના અમારા ગઢની પાછળ એક કૂવો છે, ત્યાં રાણીઓએ પોતાનો જીવ દઈ અને જોહર કરેલું છે. એ ખૂબ ઐતિહાસિક ઘટના છે અહીં માટે અને ગર્વની પણ વાત છે.
રાણપુર શહેરમાં ભાદર અને ગોમા નદીની વચ્ચે રાણાજી ગોહિલનો ગઢ આવેલો છે. આ ગઢનો ઇતિહાસ એવો છે કે ઈસવીસન બારસો ને નેવુંમાં તેમના પિતાજી સેજકજીનું અવસાન થયું હતું, ત્યારે સેજકજીના મોટા પુત્ર રાણાજી ગોહિલને ગાદી સોંપવામાં આવી હતી. તેમના સંરક્ષણની દ્રષ્ટિએ રાણપુરની આજુબાજુની જગ્યા યોગ્ય લાગતા સેજકપુરથી તેમની ગાદી તેમના નામ રાણાજી ઉપરથી રાણપુર વસાવી ત્યાં ગાદી ફેરવી હતી. સંરક્ષણની દ્રષ્ટિએ વિચારી નદીના કિનારે ટેકરી ઉપર કિલ્લો બનાવીને તેમાં રાણાજીએ મહેલ બનાવ્યો હતો. ગોહિલ કુળનું સૌરાષ્ટ્રમાં આગમન બાદ તેમનો બનાવેલો આ પ્રથમ કિલ્લો છે. ઈસવીસન તેરસો ને નવમાં અલાઉદ્દીન ખિલજીના લશ્કરની રાણપુર ઉપર ચડાઈ કરવામાં આવી અને રાણપુરની નજીકમાં આવેલા કનારા ગામ સુધી અલા અલાઉદ્દીનનું લશ્કર પહોંચી જાય છે, જેની જાણ સૈનિક રાણપુર જઈ રાણાજીને ખબર આપે છે કે રાણા રમતું મેલ કટક આયુ કનારા. આ કહેવત આજે પણ રાણપુર વિસ્તારની સમગ્ર પ્રજા બોલી રહી છે. રાણાજી આ લશ્કર આ સૈનિકની વાત સાંભળીને લશ્કર સાથે કનારા પહોંચી જાય છે અને યુદ્ધ થાય છે. રાણાજી આ યુદ્ધમાં ખપી જાય છે, તેમનો ધ્વજ નીચે પડી જાય છે. આ યુદ્ધ રાણીઓ જોઈ રહ્યા હતા. ધ્વજને નીચે પડી જતા જોઈ આ રાણીઓ તેમના કુટુંબની મહિલાઓ સાથે બાજુમાં આવેલા કૂવામાં આત્મબલિદાન કરે છે. સતીઓ અને જોહરમાં ઘણો તફાવત છે. પતિના મૃત્યુ બાદ તેમની પત્ની પતિની ચિતા ઉપર બેસી પતિ સાથે અગ્નિ સંસ્કાર કરે છે, તેને સતી કહેવાય છે. પતિ યુદ્ધમાં હારી ગયા હોય અથવા તો કેદ થયા હોય અથવા ખપી ગયા હોય ત્યારે દુશ્મનો આવી પોતાની સતીત્વનું મર્યાદાનું ઉલ્લંઘન ન કરી શકે માટે પોતાના રક્ષણ માટે આત્મબલિદાન આપે તેને જોહર કહેવામાં આવે છે. આમ રાણપુરના ઐતિહાસિક કિલ્લામાં આત્મબલિદાનના ગૌરવ પ્રતિકરૂપ ગુજરાતમાં એકમાત્ર જલ જોહર સ્થાન છે. રાજપૂતાણીઓના જોહરની સૂર્યકથાની સ્મૃતિઓ જેની સાથે વર્ણવેલ છે તે પૂર્ણભૂમિ દર્શન કરવાની દરેક રાષ્ટ્રપ્રેમી અને શૌર્યવાન વીર વીરાંગનાઓની ભાવના હોવી જોઈએ. આજે પણ આ કિલ્લાઓ એવો જ લાગી રહ્યો છે કે જ્યાં રાણાજી ગોહિલ પોતે રાજ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં બાજુમાં જ જ્યાં સાતે રાણીઓએ જોહર કર્યું હતું તે કૂવો પણ હાલમાં ત્યાં જ છે. હાલમાં ગઢની અંદર બળદગાડાને અને હાથી ઘોડાના શણગારના સામાનનો પણ એક રૂમ આવેલો છે, જ્યાં રાણાજી ગોહિલના હથિયાર ભાલા, તલવાર, ઢાલ અને અનેક સામગ્રીઓ પણ એક ખંડની અંદર રાખવામાં આવેલી છે. પરંતુ જાળવણીનો અભાવ, જેથી આપણો ઐતિહાસિક જે ધરોહર વારસો જે વિસરાતો હોય એવું લાગે છે. ઐતિહાસિક ધરોહર સમાન આપણો ઐતિહાસિક વારસો જે રાણપુર શહેરમાં રાણાજીનો ગઢ આવેલો છે, પરંતુ હાલ ઐતિહાસિક વારસો વિસરાઈ રહ્યો હોય તેમ લાગે છે. જેથી રાણપુર શહેરના અલગ અલગ સામાજિક આગેવાનો, અલગ અલગ સામાજિક સંસ્થાના વડાઓ આ વિસરાતો વારસાને બચાવવા કમર કસી કસી છે અને સરકાર સુધી રજૂઆતો કરી છે. તેમજ મીડિયાના માધ્યમથી પણ રાણાજીના ગઢને સરકાર દ્વારા ડેવલપ કરે તો એક સરસ મજાનું મ્યુઝિયમ બને તેમ છે, જેથી આપણો ઐતિહાસિક ધરોહરની માહિતી યુવા પેઢીને મળી રહે તેમ છે. જેથી સરકાર દ્વારા રાણાજીના ગઢની જાળવણી કરીને ડેવલપ કરે તેવી આગેવાનો માંગ કરી રહ્યા છે.